હેલો દોસ્તો, હર હર મહાદેવ, જય માતાજી. તો કેમ છો? તો દોસ્તો, હું આવ્યો છું અત્યારે વિશ્વામિત્રી નદીની સૈર કરવા માટે અને આ બાજુ જોઈ શકો છો મારો ભાઈ અને મારા છોકરા પણ આવ્યા છે. તો સામે જોઈ શકો છો કામ ચાલુ છે, જેસીબી અને ટ્રક જોઈ રહ્યા છો અને આ બાજુ પણ બીજું જેસીબી છે, તો જોઈ શકો છો. સામે મારું ઘર છે, ત્યાંથી અમે ચાલતા ચાલતા આવ્યા અને અહીંથી આ બાજુ જોઈ શકો છો સામે તો સીધો રાત્રિ બજાર નીકળી શકે, રાત્રિ બજાર છે ત્યાં નીકળી શકાય છે. અહીંથી ચાલતા ચાલતા પણ જઈ શકાય છે. સામે ગાડી જોઈ રહ્યા છો, ગાડીઓ બધી જાય છે. તો એ રાત્રિ બજાર વાળો રસ્તો છે, મંગલ પાંડેજી કહી શકાય, મંગલ પાંડે રોડ. તો સામે મારો બાળક અને આ બાજુ મારા ભાઈનું બાળક છે, એ રમી રહ્યા છે. તો વિડીયો પસંદ આવે તો એ લાઈક કરી દેજો અને ઇન્સ્ટાગ્રામ પર હોય તો ફોલો કરી દેજો અને યુટ્યુબ પર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. જંગલ ઝાડવા હતા, જે બાવળ બધા હતા, બાવળ બધા કાઢી નાખ્યા છે અને સરસ મજાની જગ્યા ફરવા જેવી કરી નાખી છે. તો સામે જોઈ શકો છો ટ્રક રિવર્સ જઈ રહ્યો છે, એટલા માટે રિવર્સ લે છે કે ત્યાં ગાડી ઘુમાવવાની જગ્યા નથી, એટલે ઠેક ત્યાંથી આવે છે તો રિવર્સમાં જ રિવર્સમાં જ આવે છે અને રિવર્સમાં ત્યાં ભરવા જાય છે. તો ત્યાં ભરી આપશે એટલે ગાડી સીધી ને સીધી પાછી નીકળી જશે આ બાજુ. એટલે થોડી ઘણી તકલીફ તો રહેવાની જ મતલબ. તો આટલું મોટું કામ લઈને બેઠા તો થોડી ઘણી તકલીફ તો પડે જ. તો દોસ્તો, પેલી બાજુ મારા છોકરાઓ આગળ ને આગળ જઈ રહ્યા છે, તો મારે એમની સેફટી માટે સેફટી માટે મારે જવું પડશે, કારણ કે એ નાના બાળકો છે, હજુ ખબર નથી. આ બાજુ મગર પણ રહે છે અને કાચબા પણ છે આની અંદર, તો માટે બાળકોને પહેલા સાચવવું પડે. આડા કેમ ખોદ્યા એ ખબર નહીં, પણ હવે ઝાડવા બાડવા રોપવાના ઝાડવા રોપવાના હોય તો આટલા ઊંડા નહીં કરે, કંઈક ફેન્સિંગ વાડ જેવું બનાવશે એવું લાગે છે. શકાય છે. સામે જોઈ શકો છો ગાડીઓ જાય છે, નાની નાની દેખાય છે ને, જેસીબી ની બાજુમાં જુઓ તો વ્હાઈટ કલરની ગાડીઓ પણ જાય છે, એમ તેમ જોઈ શકો છો. તો અહીંથી સીધા ને સીધા જઈ શકાય છે, ત્યાં રાત્રિ બજાર નીકળે છે રસ્તો. અને આ બાજુ જોઈ શકો છો સામે જે ગુફા દેખાઈ રહી છે ત્યાં અંદર કાચબો બેઠો છે મોટો. હવે આનાથી વધારે ઝૂમ નથી થતું, પણ તમને બતાવે છે.
વિડીયો જોઈ રહ્યા છો તો એક લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો યુટ્યુબ પર હોય તો, અને ઇન્સ્ટાગ્રામ પર હોય તો ફોલો કરી દેજો. હર હર મહાદેવ, જય માતાજી. તો મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર.